સાથે હું છું રીના. જોઈએ સમાચાર વિગતવાર. સૌથી પહેલા વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરના ભાજપના સાંસદ દેવજી ફતેપરાની ટિકિટ કપાતા તેઓ નારાજ છે. ત્યારે હવે મળતી માહિતી મુજબ દેવજી ફતેપરા ધ્રાંગધ્રા વિધાનસભાની પેટા ચૂંટણી લડે તેવી શક્યતા છે. કોંગ્રેસ ધ્રાંગધ્રા પેટા ચૂંટણીમાં પરસોત્તમ સાબરિયા સામે ફતેપરાને ટિકિટ આપી શકે છે. દેવજી ફતેપરા હાલ કોંગ્રેસ હાઈકમાન્ડના સંપર્કમાં હોવાનું પણ સામે આવી રહ્યું છે. આ અંગે આગામી એક થી બે દિવસમાં જાહેરાત થાય તેવી શક્યતા પણ સેવાઈ રહી છે. એક થી બે દિવસમાં જાહેરાત થાય તેવી શક્યતા. હાલ તો દેવજી ફતેપરા ધ્રાંગધ્રાથી પેટા ચૂંટણી લડે તેવી શક્યતા સેવાઈ રહી છે. તે પણ કોંગ્રેસમાંથી પેટા ચૂંટણી લડશે તેવી શક્યતા. જણાવી દઈએ કે વર્તમાન સાંસદ છે દેવજી ફતેપરા અને સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરથી તેમની ટિકિટ કપાતા ભાજપ સામે જ બળવો પોકાર્યો છે. ભાજપમાં જૂથવાદ છે, ભાજપની અંદર સેન્સની પ્રક્રિયા માત્ર એક નાટક છે ત્યાં સુધીના આક્ષેપો પણ લગાવી ચૂક્યા છે. ભાજપ સામે બળવો પોકાર્યા બાદ તેઓ કોંગ્રેસમાં જોડાશે અને પક્ષ છોડશે તેવી પણ ક્યાંક શક્યતા સેવાઈ રહી હતી. સંકેતો પણ આપ્યા હતા કે જો સમાજ કહેશે તો પક્ષમાંથી રાજીનામું આપીશ અને હવે ક્યાંક ધ્રાંગધ્રા વિધાનસભા પેટા ચૂંટણી લડે તેવી શક્યતા. દેવજી ફતેપરા બે હજાર સાતની ચૂંટણી પહેલા મૂળ ભાજપમાં હતા અને ત્યારબાદ તેઓ બે હજાર સાતમાં બળવો કરીને કોંગ્રેસમાં જોડાયા અને ચૂંટણી લડ્યા. કોંગ્રેસની અંદર તેઓ ચૂંટણી લડ્યા અને જીત પણ હાંસલ કરી. વાત કરીએ તો બે હજાર સાતમાં કોંગ્રેસે ફતેપરાને હળવદ બેઠકના ઉમેદવાર બનાવ્યા હતા. હળવદ બેઠક પરથી કોંગ્રેસે ટિકિટ આપી હતી. ભાજપમાં બળવો કરીને તે સમયે પણ કોંગ્રેસમાં ગયા હતા. જયંતિ કવાડિયાને હરાવીને તેઓ બે હજાર સાતમાં કોંગ્રેસમાંથી ધારાસભ્ય બન્યા હતા. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા નરેન્દ્ર સીધા આપની સાથે જોડાઈ ગયા છે. નરેન્દ્ર, જે ઉમેદવારની અહીં વાત કરી રહ્યા છીએ તે ઉમેદવારની સતત છબી રહી છે કે પક્ષ પલટું રહ્યા છે, હવે પેટા ચૂંટણી લડશે તેવા સમાચાર ક્યાંક સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ રહ્યા છે. પક્ષ પલટું ધારાસભ્યો કે સાંસદ સભ્યો કેટલા જનતા માટે કામ લાગી શકે, શું અપડેટ?
બે હજાર ચૌદમાં જ્યારે તેઓ ચૂંટાયા હતા અને પ્રથમવાર સંસદ પહોંચ્યા હતા ત્યારે એમને જે સુરેન્દ્રનગરનો લોકલ ડાન્સ છે એ ડાન્સ કર્યો હતો અને અત્યારે હાલ એ જ પ્રકારની ડાન્સ ઓફ ડેમોક્રેસી ગુજરાતની રાજનીતિની અંદર જોવા મળી રહી છે કે જ્યાં ટિકિટ ના મળતા નારાજ દેવજી ફતેપરા છે એ ફરી એકવાર કોંગ્રેસ તરફ તેમને આવવા માટેના પ્રયત્નો શરૂ કરી દીધા છે. ગતકાલે જ્યારે મુંજીપુરાને લોકસભાની ટિકિટ આપવામાં આવી હતી અને તત્કાલીન જે સાંસદ રહ્યા છે દેવજી ફતેપરા, એમની ટિકિટ કાપવામાં આવી હતી, ત્યાર પછી જ તેમને વિવિધ આક્ષેપો ભારતીય જનતા પાર્ટીના વિવિધ નેતાઓ પર કરવાની શરૂઆત કરી દીધી હતી અને એ શરૂઆત બાદ હવે તેમને કોંગ્રેસની અંદર ફરી એકવાર જોડાવા માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. જે કોંગ્રેસના કોળી આગેવાનો છે એ એમના તેઓ અત્યારે હાલ સંપર્કમાં છે અને કોંગ્રેસના કેટલાક જે મહત્વના નેતાઓ છે એમને દિલ્હી હાઈકમાન્ડ સુધી પણ એની જે વાતચીત છે એ કરવાની શરૂઆત કરી દીધી છે. જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ બે હજાર ને સાતની અંદર તેઓ કોંગ્રેસમાં જ હતા અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા હતા અને ફરી એકવાર જ્યારે ટિકિટ એમને મળી નથી ત્યારે નારાજ બાદ ફરી એકવાર કોંગ્રેસમાં આવવા માટેની જે કવાયત છે એમના દ્વારા શરૂઆત કરી દીધી છે. આ પહેલા જે ધ્રાંગધ્રા વિધાનસભા બેઠકના કોંગ્રેસના જે કેન્ડિડેટ હતા તેઓ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ ગયા છે અને ભારતીય જનતા પાર્ટીએ એમને પેટા ચૂંટણીની અંદર ધ્રાંગધ્રા જે વિધાનસભા બેઠક છે એના પરથી ટિકિટ પણ આપી દીધી છે. ત્યારે ફરી એકવાર આજે કોળી નેતા કે જેઓ બે હજાર સાતની અંદર પણ જે હળવદ વિધાનસભા બેઠક હતી કે જે નવા સીમાંકન બાદ જે ધ્રાંગધ્રા હવેની જે વિધાનસભા બેઠક છે એની અંદર પડી ગઈ છે, ત્યારે એ જ બેઠક પરથી ચૂંટણી લડવાની તેમના દ્વારા કવાયત હાથ ધરી છે અને ફરી એકવાર પક્ષ પલટો કરવાની સ્થિતિની અંદર તેઓ જોવા મળી રહ્યા છે. આ અગાઉ તેઓ બે હજાર સાતથી બાર સુધી કોંગ્રેસની અંદર હતા અને ત્યારબાદ પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટીની અંદર તેઓ જોડાયા હતા અને જ્યારે હવે ભારતીય જનતા પાર્ટીની અંદર એમને રિપીટ કરવામાં નથી આવ્યા ત્યારે ફરી એકવાર નારાજ થઈને તેઓ કોંગ્રેસ સાથે જોડાવા માટેની તૈયારી કરી રહ્યા છે. એટલે કે બંને જે રાજકીય પક્ષો છે એટલે એમને તો માત્ર એવા કેન્ડિડેટ જોઈએ છે કે જે તેમના સમીકરણો છે એ સમીકરણોની અંદર ફિટ બેસી શકે અને એના જ કારણે આવા લેભાગુ જે રાજનીતિક રાજનીતિ નેતાઓ છે એમને પક્ષ પલટો કરાવીને એકબીજા જે પાર્ટીઓ છે એ પોતાના પક્ષની અંદર લઈ રહી છે. ખરા અર્થમાં આની અંદર મજાક તો મતદાતાનો થઈ રહ્યો છે કે જ્યાં મતદાતાઓ એ કેન્ડિડેટને એ પક્ષને જોઈને મત આપે છે અને જ્યારે પોતાના સ્વાર્થની રાજનીતિ કરવાની વાત આવે ત્યારે આ જે મોટા નેતાઓ છે એ રાજનીતિના પોતાના અંગત સ્વાર્થ માટે મતદાતાઓ માટે દગો કરી જતા હોય છે, દ્રોહ કરી જતા હોય છે અને ફરી એકવાર એ જ રાજકીય પરિસ્થિતિ અત્યારે હાલ સમગ્ર ગુજરાતની અંદર જોવા મળી રહી છે અને એની અંદર એક નવું નામ ઉમેરાવા માટે દેવજી ફતેપરાનું જઈ રહ્યું છે. દિલ્હી હાઈકમાન્ડ સાથે અત્યારે હાલ કોંગ્રેસના જે મોટા નેતાઓ છે એ વાતચીત કરી રહ્યા છે અને એ તમામ બાબતો જો યોગ્ય બની તો તેઓ ધ્રાંગધ્રા વિધાનસભાના જે પેટા ચૂંટણી થનાર છે એની અંદર કોંગ્રેસના કેન્ડિડેટ રહેશે. જી.
જી, આભાર નરેન્દ્ર, તમામ વિગતો લઈને મારી સાથે જોડાવા બદલ. તો એક વખત જ્યારે ફરીથી નામ સામે આવી રહ્યું છે કે હવે ફરી એક વખત ભાજપમાંથી બળવો કરીને દેવજી ફતેપરા કોંગ્રેસમાં જશે ત્યારે ફરી એક વખત એક કેન્ડિડેટનો ઇતિહાસ યાદ આવે છે કે સૌથી પહેલા ભાજપમાં, ત્યારબાદ કોંગ્રેસ, ત્યારબાદ ફરી એક વખત ભાજપ અને હવે ફરી એક વખત જો જે સમીકરણો સામે આવી રહ્યા છે તે પ્રમાણે જ વાત થશે તો ફરી એક વખત કોંગ્રેસમાં જોડાશે. સૌથી મોટી મજાક અહીં મતદાતાઓની છે કે તેઓ જે તે કેન્ડિડેટને પસંદ કરે છે ત્યારે એ જ કેન્ડિડેટ પોતાના સ્વાર્થ માટે પક્ષ પલટો કરતા એક સેકન્ડ પણ વિચાર કરતા નથી.